ડાળી છે ને, એમાં આ ડાળીમાં બબે ત્રણ ત્રણ ફૂટેલું છે.
હા. એટલે મતલબ આ લુરખી જે ફૂટે એ બબે ફૂટે.
હા, એ લુરખી બબે છે અને ઓમાં એક જ આવે છે.
હા, બરોબર છે. બરોબર છે, હા.
અને સારી સારવાર થાય તો આમાંથી 25 થી 30 મણ ઉતરે.
બરોબર. બરોબર છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જેતપુર તાલુકાના બોરડી સમઢિયાળા ગામની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત નવનીતભાઈ હિરપરાની વાડીએ. તો એમણે અહીંયા 35 વીઘાની ફૂલે પુષ્પા તુવેર વાવેતર કરેલું છે. તો આજે આપણે નવનીતભાઈને નહીં પણ એ નવનીતભાઈની ઘરે એમના મહેમાન એટલે કે સગા સંબંધી આવેલા છે. તો આજે આપણે એમને પૂછીશું કે ફૂલે પુષ્પા તુવેર કેવી છે અને એ લોકો વર્ષોથી તુવેરનું જ વાવેતર કરે છે, એટલે જેથી કરી આપણે એની પાસે માહિતી લેશું આજે. કારણ કે અત્યાર સુધી આપણે તો શું ખેડૂત પાસેથી માહિતી લેતા હતા, પણ આજે મહેમાન હાજર છે અને હું બરોબર ફિલ્ડ વિઝિટમાં આવ્યો અને મહેમાન વાડીએ બરોબર તુવેરને એવું જોવા માટે જ આવ્યા હતા. તો આપણે સર્વપ્રથમ તો મહેમાનને જ પૂછીએ.
તો તમારું નામ આપજો ને.
વિઠ્ઠલભાઈ.
બરોબર, તમારું ગામ?
જામકા.
તમે અહીંયા મહેમાન તરીકે આવ્યા છો, બરોબર છે?
હા.
તમે જામકા ગામના કેટલા ખેડૂત અહીંયા છે અત્યારે?
12.
12 જણા છે અત્યારે, તમે જોઈ શકો. તો તમે વર્ષોથી તુવેર વાવો છો, કેટલા વર્ષથી આવ્યા તમારા?
10 વર્ષથી વાવી એક ધારા.
બધા તમારા ગામમાં?
બધે અમારા ગામે 80% તુવેર.
બરોબર. આ વર્ષે એટલી છે?
આ વર્ષે 80%.
બરોબર છે. હવે માનો કે હવે તમારા ગામમાં વાવેલો છે કે નથી વાવેલો મને નથી ખબર, બરોબર છે? આ તુવેર તો તમને અત્યારે મતલબ તમે આ ફિલ્ડ જોયું તો તમે રેગ્યુલર જે બધી વેરાયટી વાવો છો એની કરતાં તમને કઈ કઈ ટાઈપનું લાગ્યું આમાં?
આ વધારે સારું લાગે છે.
હા.
આની ડાળી છે ને, એમાં આ ડાળીમાં બબે ત્રણ ત્રણ ફૂટેલું છે.
હા. એટલે મતલબ આ લુરખી જે ફૂટે એ બબે ફૂટે.
હા, એ લુરખી બબે છે અને ઓમાં એક જ આવે છે.
હા, બરોબર છે. બરોબર છે, હા.
જો આ છે ને, આમાં બબે છે અને આમાં અમારે ઓમાં એક એક જ આવે છે વર્જિંગમાં.
બરોબર છે. બરોબર છે, હા, બરોબર. અને બીજું મારે એ કહેવાનું હતું કે તમે અત્યારે ફિલ્ડ આ જોવો છો, બરોબર છે?
હમ.
તમે તો વર્ષોથી વાવો છો, તો તમને આમાં અનુભવ પ્રમાણે હું તમે કહી શકો આમાં?
હા. અમે અનુભવ પ્રમાણે એમ કહીએ છીએ કે આ જો ફૂલ પાણી મળે અને સારી સારવાર થાય તો આમાંથી 25 થી 30 મણ ઉતરે.
હા, બરોબર. બરોબર છે. આ આપણે એક ખેડૂતનો અનુભવ હોય છે. અને આપણે હું અત્યારે તમે જોઈ શકો કે આપણે એક ગામના ગણો ને તો એ લોકો મહેમાન થઈને અહીંયા આવ્યા છે, એટલે 10-12 જણા છે. હું તમને બધા છોડવા એક હારે એટલા માટે બતાવું છે, કોઈ એક છોડવો સારો નથી બતાવતો, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે ફૂલે પુષ્પાનું રિઝલ્ટ કઈ ટાઈપનું છે. અત્યારે આપણે જેતપુર તાલુકાના બોરડી સમઢિયાળા ગામની અંદર આપણે સવી, તો તમે પણ જોઈ શકો. તો અત્યારે કઈ ટાઈપનું આમાં ફ્લાવરિંગ છે. તો આ ટાઈપનું આપણે ફાલ છે અને કોઈ આપણે એક છોડવો ને અને અત્યારે મહેમાનને પૂછી દો તમે કે આપણે જે જગ્યાએ ઊભા છે એવી, બરોબર છે, ત્યાં તુવેર કઈ ટાઈપની છે?
એ નબળામાં નબળી છે, ત્યાં ઊભા છે.
હા, એટલે ખેતરમાં જે નબળી તુવેર છે ને એ જગ્યાએ અત્યારે ઊભા છે ને આપણે આ સાઈડ આપણે સૂર્ય સામો આવે છે ને એટલે સીન એ પ્રમાણે ન આવે એટલે આપણે ગાડીને પછાટે ઊભા છે એવી. તો આ ટાઈપની અત્યારે તુવેર છે અને ખેડૂતનું બધાનું કહેવાનું થાય, કારણ કે એ લોકો વર્ષોથી વાવે છે, પણ એ કહે છે કે નહીં, આ તુવેર કમ્પ્લીટ ઉત્પાદનમાં પણ સારી રહેશે. તો આ ટાઈપની અત્યારે તુવેર છે.
બહુ સારું છે.